રાજકોટમાં સિટી બસ અકસ્માતના મામલે ડ્રાઈવર શિશુપાલસિંહ રાણાને હોસ્પિટલમાંથી રજા મળતા ગાંધીગ્રામ પોલીસે ધરપકડ કરી. ડ્રાઈવર પર સાપરાધ મનુષ્યવધ હેઠળ ગુનો નોંધાયો. પ્રાથમિક પૂછપરછમાં ડ્રાઈવરે જણાવ્યું કે તેણે બ્રેક મારી હતી, પરંતુ તે લાગી નહીં. પોલીસે પીએમઆઈ એજન્સી અને વિશ્વમ એજન્સીના સંચાલકોને નોટિસ આપી તપાસ માટે બોલાવ્યા. આજે તેમની પૂછપરછ કરશે. આ ઘટનામાં ચાર નિર્દોષ લોકોના મોત થયા છે.
બસને બ્રેક મારતો હતો પણ બ્રેક લાગતી નહોતી અને આ અકસ્માત સર્જાયો છે.
બેન, સ્પષ્ટપણે રિપોર્ટમાં સામે આવી ગયું છે કે બસમાં બ્રેક ફેલ પણ નહોતી અને બસ પણ ઓગણીસ મહિના પહેલા જ લીધેલી હતી.
યસ,
તો પોલીસે શું ઇન્સ્ટ્રુમેન્ટ?
એમાં અમે બસનું પરીક્ષણ કરાવી લીધું છે આરટીઓથી. આરટીઓ એવો અમને રિપોર્ટ આપી દીધો છે કે બસની બ્રેક ફેલ નહોતી કે બસમાં કોઈ મિકેનિકલ ખામી નહોતી, ડ્રાઈવરની ભૂલના લીધે જ આ અકસ્માત સર્જાયો હોઈ શકે.
મેડમ, ડ્રાઈવર એનો બચાવ કરી રહ્યો છે, સ્ટેરિંગ લોક થઈ ગયું છે એવી પણ એને એસઆરપી.
ના, અમારા સમક્ષ એવી કોઈ હકીકત હજુ આવી નથી કે સ્ટેરિંગ લોક થઈ ગયું છે અને એમણે એના માટે ફરિયાદ કરેલી હોય, એવું કોઈ એમના તરફથી કોઈ પ્રૂફ આપવામાં.